મારે ખોડે લઈ લો, પછી મારો તમે વધ કરજો. પછી માતાજીને ઓળખી ન ગયા મેરિયા, આનું મન લલચાણું. પછી જેઠવાની ધારે આવતા પછી માતાજીનો શેડો પકડાણો, તા માતાજી વૈરાટ સ્વરૂપ લીધું, આકાશે માથું ધરતીએ પગ. જો વચન હું લઉં છું કે તમે હાપકડા ન જાતા, કે નહીં જવું, તાર વચન ખાતર હું બેહી જાઉં જા. અને પછી માતાજીના વચન ખાતર બેહી જાય, બીજો પછી અરણેજ આપેલું અને arnej પર રેલગાડી રોકી.
એટલે દાદા પેલા તો તમારું નામ કહી દો.
મારું નામ પૂર ગોસ્વામી રમેશગીરી કિશનગીરી.
અને રહેવાનું?
અને રહેવાનું આપણે હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામડાનું અંદર બુટભવાની મંદિર છે, ત્યાં રહેવાનું છે.
તો અહીંયા સેવા પૂજા કેટલા વર્ષથી કરો?
અમે પચીસ વર્ષથી સેવા પૂજા બુટમાની કરી.
બુટમાની પચીસ વર્ષ.
પચીસ વર્ષ આ સેવા.
આ મંદિર બનાવ્યું કેટલો વર્ષ, કેટલા વર્ષ થયા?
મંદિરને બનાવ્યા આ દિવાળી પછી ચૌદમું વર્ષ બેસશે.
ચૌદમું વર્ષ. પેલા નાની દેરી હતી કે?
પેલા નાની દેરી, આ ચોથું મંદિર બન્યું.
હા, ચોથું મંદિર બન્યું એમ ને?
ત્રણ નાના મંદિર, આ ચોથું મંદિર બન્યું, શિખર બન્યું.
શિખર બંધ.
શિખર બંધ.
એટલે આ તો બુટમાની આ જગ્યાના વર્ષો કેટલા થયા છે?
અંદાજે સાડા ચારસો થી પાંચસો વર્ષ થઈ ગયા. મેરિયા ભુવન પરચો આપ્યો માતાજીને એટલા સાડા ચારસો પાંચસો વર્ષ થઈ ગયા.
એટલે આ મંદિરની બહાર જે ખાંભી છે એ કોની?
એ મેરિયા ભુવન.
મેરિયા
જે માતાજીએ વધ કર્યો કે તું ઓળખી નહીં. પછી માતાજી કે કઈ વાંધો, હું બે સ્વરૂપ લઈશ. પછી માતાજી આ જેઠવા ધાર કહેવાય, આ માતાજી પેલા સાઠ વર્ષ સ્વરૂપ લીધું, અંગે પાંચ પર કપડા ફાટલા અને પાંચ પર વહેતા જાય. ત્યાં મેરિયા ભુવા આઠમના નિવેદ લેવા નીકળ્યા આજ રસ્તે, કાચા રસ્તે. પછી માતાજી વાંકા સ્વરૂપે ઉભા રહ્યા કે વીરા તમારી વેન ક્યાં ગામ જાય? ત્યાં હું બુટમાંનો મેરિયો ભુવો છું, હાપકડાનો વતની છું, મારી વેન હળવદ જાય છે, મારે બુટમાંના નિવેદ લેવા ઓરવા જઉં છું, વર્તા હાજે મારે નિવેદ બુટમાં કરવું છે. પછી માતાજીએ પરીક્ષા કરી, તો બેટા ગાડું તારું ખાલી છે તો મને લઈ જા ને, મારે હળવદ જવું છે, પાંચ પર પીડાથી રહેવાતું નથી. પછી માતાજીને ઓળખી ન ગયા. મેરિયા ભુવા કે બેસી જાવ, તમારા આઈનો કોક લઈ જઈશ, હું નહીં લઈ જાઉં, મારું વેર ને આ ગાડું બધું અભડી જાય. પછી મેરિયા ભુએ ગાડું જવા દીધું. પછી માતાજીએ કસોટી કરી, સાણકી ધાર કહેવાય છે, બે અઢી કિલોમીટર, ત્યાં માતાજીએ નાનું સ્વરૂપ લીધું, સ્વરૂપના સુંદરી રૂપરૂપના અવતાર. પછી મેરિયા ભુવા વળતા નિવેદ લઈને વેર્યા, ફૂલ શેઠના નિવેદ લઈને. પછી માતાજી ત્રિશુલ લઈને ઉભા હતા અને ત્યાં મેરિયા ભુવા નીકળ્યા કે વીરા તમે ક્યાં ગામ વાર જાય છે? કે મારી જાય છે હાપકડા, મારે બુટમાં નિવેદ કરવાનું, હું મેરિયો ભુવો છું, ભગત છું બુટમાં, આનંદનો પાન. કે વીરા મને બે હારશો? પણ કે મારું ગાડું આખું ભરેલું છું, બે હારું કીધું. પછી માતાજી કે તમે રજા આપો તો બે જાઉં. પછી મેરિયા ભુવાનું મન લલચાય છે. પછી માતાજીને કે ગાડામાં બેસી જા. પછી માતાજી બિરાજમાન થઈ જાય ગાડા. પછી ગાડું નમે છે બે કોર, તોય ખબર નથી કે આ કોણ છે માતા ગાડા. પછી આનું મન લલચાણું. પછી જેઠવાની ધારે આવતા પછી માતાજીનો શેડો પકડાણો તા માતાજી વૈરાટ સ્વરૂપ લીધું, આકાશે માથું ધરતીએ પગ.
હા હા ઓહો.
પછી માતાજી કે હશે તે મારી સેવા કરી છે.
હા
પછી મેરિયા ભૂવો કે સોરું કસૂરું થાય માવતર કામ તમે નહીં થાય, હવે તમે મારે ખોડે લઈ લો, પછી મારો તમે વધ કરજો, મારો તમે જન્મ જમણી ચાંદજીને કર્યો છે અને વધ પણ તમારા હાથ થાય તો મારો બેડો પાર થઈ જાય.
હા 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 હા
પછી માતાજી કે કાંઈ વાંધો નહીં, જા હું તને સો ડગલા પાછળ વાસ આપું છું અને અને મારું અહીંયા જેઠવા ધારે જાય નીચે મારું બેસણું થશે અને તને પેલા પૂછશે ને પછી મારે અહીંયા દર્શન કરવા આવશે.
હા હા હા
પછી માતાજી પછી મેરિયા ભૂવો કે બીજો વચન હું લઉં છું કે તમે હાપકડા ન જાતા, કે નહીં જવું, તારા વચન ખાતર હું બે જઉં જા.
હા હા
અને પછી માતાજીના વચન ખાતર બે જાય બીજો પચો arnej આપેલો અને arnej પર રેલગાડી રોકી.
હા હા
અને
એટલે મૂળ માતાજી arnej અહીંથી ગયા હતા એવું થયું ને?
હા અહીંથી, હા આ મેરિયા ભુવાનો પહેલો પરચો આપીને પછી arnej પરચો આપે, પછી arnej પરચો આપેલો.
પછી arnej આપેલો. હા હા. એટલે આ મેરિયા ભગત ના હનુમાન કેટલા વર્ષ થયા છે?
આ પરચો આપ્યો એટલે સાડા ચારસો પાંચસો વર્ષ થઈ ગયા.
સાડા ચારસો. અને એ હળવદ હટાણે જતા એ પેઢીનું નામ?
હવે પથુભા રબારીના દીકરા થઈ ગયા મેરિયા ભુવા. જે પથુભા રબારી હતા એમના દીકરા મેરિયા ભુવા, એ વંશ વહેલો કે છે.
હા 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 એમ કે છે એમ ને?
હા એમ કે છે. હા,
એમનો આમ કે છે મેરિયા ભગત નો જન્મ કેવી રીતે થયો હતો?
મેરિયા ભુવાનો જન્મ માતાજીની શેકડી કરી હતી.
હા મે
પછી હા પછી માતાજી કે લાશ ઓટી મેરિયા ભુવા પથુભા રબારી.
હા હા
પછી કે મારે શેર માટી ભોટ છે.
હા
પછી માતાજી જ્યાં તેર મહિના તેર હું દીકરો દઈશ તો હું બુટ ભવાની માનું.
હા
પછી તેર મહિના તેર દી આને રહેવાનું નહીં પથુભાથી.
હા
પછી માતાજી સાઠ વર્ષ સ્વરૂપે જમણી જાનકી અને મેરિયા ભુવાનો જન્મ કર્યો, એટલે એનું નામ મેરિયા ભુવો પડ્યું.
હા હા એવી રીતે પાડ્યું એમ ને?
હા એ હા. અને મેરિયા ભુવાએ બાળ ભક્તિ નવ વર્ષ નવ વર્ષ સુધી સેવા કરી અને પછી દસમા વર્ષે અહંકાર આવી ગયો કે માં પરદેની સન્મુખ વાતો કરું.
હા હા
પછી માતાજી બે સ્વરૂપ લીધા અને એનો વધ કર્યો.
હા હા
અને આ એની કહાની છે. બોલો બુટ ભવાની માત કી જય, બોલો મેરિયા ભગતની જય.
માતની જય, ભગતની જય.